70 વર્ષથી વધુના ઉંમરના વડીલોની ચિંતા સરકારે કરી છે. તેમના સ્વાસ્થ્યની ચિંતા કરવા માટે સરકારે તેમના માટે આ અલગ વય વંદના કાર્ડની વ્યવસ્થા કરી છે. જાણી લો આ કાર્ડ શું છે. વડીલો માટે મોદી સરકારની આ ખાસ યોજના છે, જે કોઈ પણ જાતની આવક મર્યાદા વગર બધાને જ લાભ અપાવશે. ઘરે બેઠા આ રીતે કઢાવી લો તમારું વય વંદના કાર્ડ. હવે 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વડીલ માટે ખાસ આયુષ્યમાન વય વંદના કાર્ડ બનાવવામાં આવી રહ્યું છે, જેમાં આવકની કોઈ જ મર્યાદા નથી. આ કાર્ડ દ્વારા તમને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. સૌથી સારી વાત તો એ છે કે આ કાર્ડ બનાવવા માટે તમારે કોઈ સરકારી ઓફિસના ધક્કા ખાવાની જરૂર નથી, કારણ કે તે તમારા સ્માર્ટફોનથી માત્ર 5થી 10 મિનિટમાં તમારા ઘરે બેઠા જ બની જવાનું છે. પણ હા, ઉતાવળ ન કરતા. મોટા ભાગના લોકો એપ્લિકેશન ખોલીને સીધી જ પ્રોસેસ શરૂ કરી દે છે અને પછી નાની નાની ભૂલોના કારણે તેઓ અટવાઈ જાય છે. જાણી લો કે આ કાર્ડ કઢાવવા માટે તમારે શું કરવાનું છે. પહેલા તમારા ફોનમાં પ્લે સ્ટોર પરથી આયુષ્યમાન એપ ડાઉનલોડ કરો. એપ ખોલીને બેનિફિશિયરી એટલે કે લાભાર્થી તરીકે તમે લોગિન કરો. તમારો મોબાઈલ નંબર નાખતાની સાથે જ એક ઓટીપી આવશે, જેનાથી વેરિફિકેશન થશે. તે બાદ હોમ સ્ક્રીન ઉપર જ તમને "Enrollment for 70 years or more" આવું લખેલું એક ઓપ્શન દેખાશે. 70 વર્ષના લોકો માટે આ નોંધણી કરાવવા માટેનો વિકલ્પ છે. તમને તેના માટે લખેલું એક બેનર દેખાશે, તેના પર ક્લિક કરો. હવે તમારા વડીલોનો આધાર કાર્ડ નંબર નાખો. સરકાર દ્વારા તમારી ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરાવવામાં આવશે. આ માટે તમે આધાર ઓટીપી, ફિંગરપ્રિન્ટ અથવા ફેસ ઓથેન્ટિકેશન જેવા વિકલ્પોને પસંદ કરી શકો છો. ઈ કેવાયસી થયા પછી સ્ક્રીન ઉપર કેમેરો ખુલશે. તેમાં તમારા વડીલનો સ્પષ્ટ ફોટો પાડી લો. ત્યારબાદ રાજ્ય, જિલ્લો, સરનામું અને પિનકોડ જેવી પ્રાથમિક વિગતો ભરીને તેને સબમિટ કરી દો. બસ, આટલું જ કરવાનું છે અને ઘરે બેઠા તમારું કાર્ડ આવી જશે. ઘણીવાર આધાર નંબર નાખ્યા પછી "નો બેનિફિશિયરી ફાઉન્ડ" એવો મેસેજ તમને આવે છે. આ જોઈને તમે ગભરાશો નહીં. ત્યાં જ નીચે ન્યૂ રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે તમને. તેના પર ક્લિક કરીને તમે આગળની પ્રક્રિયા પૂરી કરી શકો છો. અહીંયા એ સ્પષ્ટતા જરૂરી છે કે આ કોઈ તદ્દન નવી યોજના નથી. આ દુનિયાની સૌથી મોટી હેલ્થ સ્કીમ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમજેએવાય હેઠળ જ વડીલો માટે.